હા બોલો રવાજી.
અરે હાનવે બોલો બુડો, હું ને ઉતાવળ કરો.
અલ્યા
હનવે હનવે જવાનું આપને હો, એમને ખબર પણ નહીં એવું રીતનું. નકર મારા બેટા પા પાર્ટી બની જાય. શું થયું?
હું તો પાંચ નહીં ને.
અને બુડો હું વાત કરું, મને તો આવા ટાઈમે તો બુડો એમ એમ ગેસ ઉકના બુડો તાન.
હે આવરે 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 આવરે
અને આવું આવું કહો ને એટલે ગેસ તરત ઉકરાત મારા માથે બુડો, હું વાત કરું.
પણ તો ખોરાક ખારો લ્યો ને ભાઈ.
અને ખોરાકમાં તો હું બુડો હમણાં બાપ એના બાતે ખા, બીજું તો આપણે શું ખાઈએ કહો.
શું ખાધું ભાઈ? પણ એવું ના ખવાય.
બોલશું નહીં, એનો આત્મા તો આકત નખને બોલશું નહીં.
એટલે રવાજી, એટલે રવાજી પેલું આદુંદરા મારી તે તો નહીં.
ને આ આનો આનો એકન થા, આનો એકન થા ના તોનો હની કાઢીને તોજો, હની કાઢીને તોજો, તોજો કાઈ નહીં તોજો.
મેલો ધોકો, મેલો ધોકો મેલો. હે
લે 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 રવાજી,
અને એ અને એ અને અને આ ચિયો અરે
અલે એ તો હું દાડીઓ લાવી યાર, તમે અડધા સત્ય યાર ત્યાં દેવા મંડી જાઓ.
અને આ તીનાથી તમે હો ભૂદો.
એટલે બોલો ને પૂડો તમે હો
એટલે તમે તો ડાયરેક્ટ આઈને દેવા માંડો, દુઃખ પૂછો તો ખરા.
પણ તમે યાર, અમે તો આમ ચાહમાં પોણી મારવા જતા હતા, આ ચાહે ચાહે જોવા જતો હું, અને તમે યાર આવીને દેવા કોક થઈ ગયું હોત મને યાર.
અને આમાંની વાત તો આપણો પણ ભૂદો. અને આમાંના મનમાં શું થયું તો મને બેટા આ તીના તીના ઇન્દમ કોક તોઈતા આયા હકો, તેમાં અમે ભૂદો આવી ગયા તો અહીંયા આગળ ફટાફટ.
તો ઇનતા આયા.
અલે પણ રવાજી યાર, તમે આવડતા ના દેવા યાર.
અને હમણાં નહીં તોઈતા હોય ને હમણાં ફૂંદે ને હમણાં તો દીધું હોય તો ને.
અલે પણ બત્તી તો કરીને જોવા જ નહીં તમાર.
અને બત્તી કરવાનું જોવા ના લેવાનું ભૂદો, આવા ટાઈમે વાત કરવાનો છે. એક તો હાનું કરવાનું અને પાછા તમે પૂછના પૂછના નહીં દેવાનું કયો.
અને આ આ કોણ? અને રવાજી આ કોણ?
અને આ તો મહેમાન હા ભૂદો,
આ પેલા મહેમાન આપડો પેલા દસ દાડા પેલા હતા યાર,
હા આયર્યા આયર્યા.
હા એને છે અને દસ દાડા પેલા હું બે મહિના થઈ ગયા ભૂદો.
તો ઘેર જવાનું નામ નહીં લેતા.
અને ભૂદો
એટલે હજુ રોકાવાનું, તમારો ઇલાકો બહુ સારો હો.
અને હાનો થા અમારો ઈના કો ભાઈ, પણ હવે તમે જવાનું કરો, વાતો વાપરવાનું થાય અમાર તો ભૂદો.
આ રવાજી ખાવાનું કેવું બનાવો પા?
હમ
પણ આમાં રવાજી મોટા મોટા ટોટા હાલતા હશે ને,
એ તો આવડા ના આવડા અચ્છે કે ટોટો આવડો ના આવડો નહીં ઉતરતા, પણ શું કરે?
આમ ઉતરી જાય ખરા મહેમાન?
તોતા પણ આ ધોકો તો આપ્યો
ધોકો તો રવાજી જબ્બર વાગ્યો યાર, બોલો.
નવાથી કાંઠા ખાના ના.
કાંટા એટલે જબ્બર, પણ મહેમાન આમ ટોટો પોણી ભેગો ઉતરે કેમની?
અમે તોતાની વાત દવા દો ને, એકન શું કરો તમે?
હા
અલે ગગજી દાડીઓ લાવ્યો યાર.
અમે આ આવું દેખાય.
કોની વાનો આયા એમ?
હોવો યાર,
અને આ ભૂદો અમે પેલા ભૂંડિયા હાથવા ગયા હતા.
આ ભોણા લાવ્યો તો પમદાર પમદાર બોર બગડ્યો તો, અને હું ભગવાન માતાજી દયા ને એન્ડી હારી ભોણા બાઈક લેવું હોય.
હા બાઈક ને એવું એમ
હોવે લખો ભોણા કો એન્ડી વેકીને બાઈક લઈ આલું કહું.
એંડા હારા હો મહેમાન, જબર એંડા હારા.
બરાબર. તમને ઈંડા હો, પણ તમારે ઈંડા ધોમે હો.
જબર ઉડો જો ને, હાથ હાથ ની માર હ.
આ છે કે મારા આવડી ના આવડી.
હા આ તો કોઈ નહીં ભૂદો.
આગળ જો તાવડી ના આવડી હ.
હા અને આ અમારા ખેતરમાં હેલો ખાની ઓટો મારવા અને હમણાં વિમાન હિટકન પડ્યું જોયું તું પેપરમાં.
ચેવડી હા, મને તો ચક્કર આવે યાર, ચી વાતો કરો તમે
સાચી વાત હો,
અને હાથી વાત ભૂદો.
સાચી વાત, સાચી વાત.
અને એંદાની માન એટલી વધતી જાય ને વિમાન હિટકન હેઠું પડ્યું.
મહેમાન? તમે એમના વાદે હું મંડે યાર સોલવા.
પણ મારે તો એમની બાજુ રહેવું જ પડે, રોટલા ખવડાવે.
અને
હા,
એટલે પણ રોટલા તમે એમના ખાઓ પણ વિમાને અડ્ડામાં
રોટલા એમના ખાવાના.
હા, અને આને મોન છે ને આ તો માન મેં હમણાં કપાઈ દીધી જો.
એટલે મને એવું કે રોકડું ના ચડાવ રવાજી.
હા, અને આ તો જબરી વાત કરે ભૂદો, હકીકતમાં એવું એંદાની માન હતી.
અમે તમારી ગામમાં
એમને જોવા લઈ જાઓ ને.
એ ભૂદો હું એ તો આપણે હું કહું હેડો આપણે કને તમારે આવવાનું કને
હમ
એક શરીર બાકી છે, એક જ ભાઈ હંગા હંગા આપણે ચેર જણા જઈએ.
એક જ બાકી રહ્યું. હા તે કશું વાંધો નહીં, ચા પાણી પતી જાય કે બાકી? હા
પતી જો આ એકમાં જ બાકી લગતો વારી ના. હા,
હા હા
એક ડોમું તમે એક ડોમું તમે
બોર તો ફોન કરી દીધો, એ તો બંધ થઈ જા.
કના બોરનું પાણી આવે?
કાપો.
પોણી આપડે પેલા ડાયા ભા નહીં એમના બોનનું પોણી
હવે ઓહો, સારું પાણી આવે,
બરાબર.
જબ્બર કાઢે છે, એવું ઘા કરી દે.
સારું પાણી. અને મહેમાન વાગ્યું જ નહીં ને?
પણ પેલા કોંતીજી નહીં
હા,
હા હા,
ઓપરેટર, એક તો બારના થઈને એ દાદાગીરી કરે.
હવે
ને કોંતીજી નું ધોન અમને વધી ગયું પણ હો આપણા ગામમાં.
એ હું ખેતરમાં પોણી વાળા પેલી ચોકડી ના આવતો બોરે બખારો કોકના હંગાત કરેલો.
તેનાથી હું ના પાડું હું કે બહારના મોન તો બહુ હેવાય ના કરજો મુનો ગામમાં.
પણ અમે તમારો બોર અને તમે ઓપરેટર રાખો એટલે મારે તો ઓપરેટરને કશું ના કહેવાય.
હું હમણાં આ ગામમાં જઈને આવી વાતો કરું ને એટલે ગામના મને એમ કે આવી ગયો ચૌદ જો આખા ગામની ઓને બનત ના હોય કે.
ના ના, પણ રવાજી કોક તો કરવું, આ બહારના ઓપરેટરને એવું આવીને રહે ને એમની દવા કરવી કોક.
હા હા, એ કાનવે પર બુધો આવ ના તા ને.
બરાબર.
અરે બહારના થઈને ભૂના આપણા ગામમાં તેટલી દાદાગીરી કર. આ ભૂ દે ધોકો તો દીધો ને આ બે મને ન્યો.
સાચી વાત.
અરે હું ભૂદે એવું ના કરું.
હાલો તમે ને મહેમાન બેમનને કાઢવાનું કરો રવાજી.
હા હા,
આ તો યાર ટોકમ ચોળ્યો મોથમ ચડ્યો હોય તો શું કરવાનું?
હજુ
અમે તમે દવાના પૈસા હાલો.
અને આ કશું તમે ચિંતા કરશો ને
તમે ખવડાવો?
તાત
અમે જો મહેમાન જેવી દોઢી વાતો લે.
હે,
અને અમને તાતા પાણી ખોં કાઢી નાખવી તમે ન્યો.
તમે ખવડાવો હો?
શું કહ?
તમે ખવડાવો હો?
અમે જબર ખવડાવીએ
ખાવાનું ખાવાનું ના હોય તો તો કાલથી તમારે ઘેર આવું.
ખાવાનું ત્રણ દાડાનો રોટલો, પણ ત્રણ દાડાનો રોટલો મળે
ના, એવું મારે તો દોધ જ નહીં પા.
તો સાન ખીચડી.
ના, ખીચડી મને નહીં ભાવતી,
અને હું દોત નહીં દોત નહીં આટલું નાટલું ઉઠાવ. હા તમે જો તો આખો રોટનો બપ મને મુઠામ જતો ને કયો.
આ તો મહેમાન કે અમે કે ખીચડી ખાતા નહીં, દોત નહીં તો આ મહેમાન ના ખાવું માગીને ખાવું પાવ છું, ગરમ ને સારું ખાવું.
અને આ ભૂદો હાથું નાખો. અને આ મારા ત્રણ મણ બાદની પુનઃ ત્રણ મહિના તાતી હતી કયો.
આમાં આપણા છોકરા શીરો ભારે ના ને કે શીરો ખાવો.
અને મારી વાત તો આપનો પછી તમારી વાત કરો તમે. ત્રણ મણ બાદની મારા ત્રણ મહિના તાતી હતી બરાબર.
હા, દસ દાડા નહીં ચાલી હોય.
એને આયા ને ને હા, અને આ ભૂદો નવ મણ બાદની ઉધી જાય કયો દસ મહિનામાં તો
પણ
હા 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 હા,
ત્રણ.
પણ મને બાજરીના રોટલા જ ભાવે.
કેમ
પણ મહેમાન ત્રણ દાડાનો રોટલો આ લઈએ અમે તો.
મહેમાને કાંઠા હતા તમે,
ના
મારા બેટા પા એમ કે મારા દોત નહીં. અને હબ દઈ નો રોટનો મેકન હે ને હબ દઈ પદ લે બા નવા જાવ આખો હબ દઈ પદ લે આવ્યો કયો.
મહેમાન કાંઠા તમે.
અને કાકા એટલે ભૂંદો અને તેતનું તેતનું ઉઠાવ.
પણ રવાજી તમારે પેલા બે જણા આખા ઘરનું ખાઈ જતા લાગાવો.
હ હે હું હાથું નાખો તીનાજી આ મહેમાન લાવ્યો ને ના એના કરતી એક હાથી હું વેતા તો ના આવે સારું હતું કયો.
હા
મહેમાન
હા,
ખરેખર ભૂદો
અરે રેવા આયા તા અમાર ઘેર, તે મહિનો રહી ગયા.
હા,
તે એટલે ડોશીને અમે બે જણા બાજ્યા.
તો તમારું કોઈ રવાજ નહીં દીધું હોય. હા,
તે ડોશી કે તમે એમના ઘેર ચમ નહીં જતા? એટલે હું એમના ઘેર રહેવા આવ્યો. આવું રવાજી કહેતા નહીં પહા.
ના કહું, પણ રવાજીએ કોઈ રવાજ નહીં દીધું હોય ને તમારે તો
હો ના, કશું નહીં, માર તો બાજુના ઘરે બાજુના ઘરે લાવવું પડ્યું.
તરિયા ઝાટક જ કરી નાખ્યો છે. તો પણ તમારે રવાજીને બેન વાટકો લઈને જતું ના રહેવાય, મને માગું.
મેં હાલો મહેમાન, મેં હાલો હવે આપણે ખોટી વાતો કરીને આગળ.
ના મન હા
આને તો નવના હા.
એટલે પાંચ મિનિટ ઉભા રહો રવાજી યાર.
અને બધું તમે તો નવના હો કે તમારા માટે બધા નવના હોતા ને વાત કરો હોતે.
એટલે યાર તમે તો આવડા નાવડા ટોટાલો ઉતરતા નહીં, તમે એમ કહો કે નવરા.
અને આ બધો મહેનત થાય ને, એક તો અમારે તો ઘણે દઈને ઊંઘવાનું હોય, પણ તમારા પછી અમે ઉજાગરા નહીં કરવાના.
હોય હેડો, હવારે નોકરી જવાનું પાવ અમારે.
અને બધું અમારે તો ચેતનું કામ હે.
પણ મહેમાને ત્યાં કે નોકરી ગોઠવી હતી
અને કાગન વેરમાં મોકલવાના હા મહેમાન તો.
મારે નોકરી ચાલુ થાય.
કાગળ વેણો તો કમાણી સારી આવતી હશે.
હા, અને બધો બહુ કમાની
મારે તો અહીં અપડાઉન આખું પડતું, તે હું અહીં રહેવા આવ્યો રવાજી ઘેર.
ગગાજી તમારું કેવું?
ને હાલો આપણે હેનો.
હા એ મહેમાન આવજો,
આ મહેમાન એવું લાગે કે રવાજી કોઈ વધવા નહીં દે.
એ એ ટીનાજી,
આવજો.
અલે હું હઈ યાર, હા ખાવ ના,
અને આ એ ભૂદો પણ એના જેવો હે જ આપણે તો.
હું પેલું હડકાયું કૂતરું પડ્યું આમાં વાવ વાવ કરો હોય યાર.
હેલો હેલો હાલો આપણે મહેમાન.
એ આવજો.
હાર જાઓ, નહીં જરૂર તમારી, પણ અમાર ઘેર આવતા નહીં ખાવા.
એ હા.
ગગાજી એમ કરો, તમે નવાજ બાર રોડ ઉપર રહો,
હા, હવે હું તાપું અને તમે પોણી વાર એમ કરો.
તાપવું નહીં યાર, આમાં આપણે એક જ છર્યું બાકી રહ્યું હ.
તાર હા તો તાર બાર રોડ ઉપર બેહું તાર બીજું.
તમે રોડ ઉપર બેહો, હું હાલત કમ્પ્લીટ કરીને બેઠું પેલા નેતાળા ચેડામાં હળીને આવું, ઠંડીનું પાણી વાળું ને અમે તમને દાડી મું ને એકસો ને વીસ રૂપિયા ચાલે.
હા,
આપણે કોમ બહુ કર્યું નહીં એટલે પછી સવારે મસાલો ખવડાવી દે.
કશું વાંધો નહીં. હા, વાંધો નહીં યાર. હા હેડો, હું બાર બેહું તાર રોડ ઉપર.
પણ સવારે ઉઠેવાના આવતા માગવા ને પૈસા,
સારું, દસ વાગ્યા પછી આય.
એટલે પછી મારે કડી બેંકમાં જઈને લઈને આવું પછી હાલે.
હા હેડો.
હા, પણ કહેતા ને કે ટીનાજી આટલા હાલે, ગામમાં વાતો ના કરતા.
ના ના, નહીં કરું.
હાર તો તમે તો હું કમ્પ્લીટ કરીને આવું, નેતાળો બધું ડોમાં ને એવું ફાડીને આવું હોય ને.
લાઈન મને ટીના જોડે જવા દે ને. આ ચેનનું પાણી વારે હજુ પી નહીં રહ્યું, મારે બધાને પાણી આલવાનું નહીં. લે ટીનાજી, એ ટીનાજી, એ કેટલા યાલે? એ અલે આવો ને, તમે તો કહેતા હતા, અરે તમે તો સો કલાક નું કહેતા હતા, આ તો આખો પાવા થઈ જવા આવ્યો રે પૂરો.
ટીનાજી આવો પાછો.
આમાં પાંચ મિનિટનું બાકી એટલે કહું અમે હું ઘેર જ જતો હતો, એટલે કહું કોંતીજી ભેગો થઈને કહું કોંતીજી બધા અંગત અંગત ઘેર જ જઈએ.
અલે પણ તમે સો કલાક કહેતા હતા, આઠ આઠ કલાક પૂરા થઈ ગયા.
પણ માર તો આઠ કલાક જાય કે દસ કલાક જાય, તમારે તો કલાક વાળી જ મતલબ ને.
આ પણ કલાક વારી મતલબ સાચી, પણ મારે બીજાને પાણી નહીં આલવાનું એ નહીં જોવાનું તમારે.
વાત તમારી બધી હારી કોંતીજી, મારો પતિ જ ગયું હો. આમાં પાવર જ્યાં ભેગો જ છે આપણે આવતા પાવર તમારે જૂનું ગોઠવું એનું ગોઠવી કાઢજો કાકાજી, આપણે પતિ જ ગયું ને,
હા
પતી ગયું આપડે.
પતિ જ ગયું અમારે.
હા તો પીર્યું ને તમારે કમ્પ્લીટ.
હા તો એમ કરો, આપણે હવે અંગત અંગત ઘેર
હા તો એડો હવે ઠંડીના ઘેર જતા રહી હવે.
એટલે હું ઘેર ભેગા થઈએ.
અને ટાડે બહુ પડી હવે શિયાળાની.
હાલો હાલો.
નથી આવને તો બધો ત્યાં ભૂને દઈ ના દેવાય.
હા બોલો રવાજી.
આ તો હારું કર્યું મોથામ નહીં દીધું આપણે, નકર ઢગલો થઈ જાય તીનાજી કન.
હાલે પણ મારા મને કોક કોક આવ્યું એટલે ચોડી દીધું મેં.
હવે કશો વાંધો નહીં, એવું તો થાય ફોન, પણ હવે ધ્યાન રાખજો પા.
થોરી થોરી. સારું હેડો.
આ આ માના બેટા આમ તો જો, હા હા.
જબર ઊંઘ્યા હો.
અને આમ તો પેલો મોમો બચ્ચાનો ખેતરમાં પોની વાળા હા, અને આ પોણો હતો પોણો થઈને પડ્યો.
હા જબર ઊંઘ્યા પણ જો ઓછેંગુ લઈ ઊંઘ્યા જો ગોદું તો પહોંચી નહીં અમને.
માના બેટા ઓમને ધન થા હા, ઓમને ધન થા હા. તો કે મારા બેટા દીકરા હું કરવાનું કે એક હમણાં ત્રણસો રૂપિયાનો દાનીઓ કરીને નહીં ગયો અંકલ ટીનાજી.
હા હા
અને આ હાથે મારા બેટા બગનાની પોંખ દેવા કઈ કેવા પને આમ તો જોવો.
આ ટીનાજીનું તો મોજ છે હો.
અને મોત તો અમને હતો મારા અને ભોણો જ ને મારા બેટા એક તો પારકા ગોમથી આઈકન આયા હા, ખાવું પીવું ધંધા તો ને નાખ નાખ્યો.
આ ભણો.
અને પેલો બચ્ચાનો એનો મોમો મધુની કરી કરીને મની જવાનો કે એક દાડો ખેતરમાં એની નાથ નાવી પણ આપણે.
હા પણ એમને લઈ ના જાય જગારી હેડો પોણત કરવા ગઈ.
હા, અને ભૂદો આ તો કશું નહીં કરે એવા. અમને તો ખેતરનો પાપા ના પણ તો ભગાયો નહીં ભૂદો.
હા હા હા
તાન એટલા તો આથું હા ને પાપા ભાગવા માટે બાજુમાં મોના બોના આવતો.
કેટલા દારા રહેવાના હે રે?
એ આ તો ત્યાંનો એકન જ નહીં ભૂદો. કાંઈ જીગર જેટલું ખાય હું હોય એ જ નહીં ખબર પડતી.
પણ હું તો કેટલા દારે ભારું અમને.
ને હવે આપણે ખોટી હમણાં પાછા હું બને જ ના કરવાની આપણે.
હા હેડો.
તો મારા બેટા બને એક તો ધીરે ધોવાની એવું હોય જે કરવું એ કરે હું કરે તાન.
હા આપણે કોકની શું નિંદા કરવાની, આપણે આપણું કોમ.
ને હવે
તો પેલા ઓપરેટર આવે ને તો છોડવો જ નહીં. ત્યાર પછી તો ટોગાની દઈ જ દેવી છે. પેલા છોકરો ડબલે જવા જતો એમાં તો બૂમ પાર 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 કરતો તો આવા દે.
આ દાનો દાની ઠંડી વધતી જાય. અને આ ભોજન
આજ તો બે ચાર પોઠાની દઈ જ દેવી છે.
એટલે રવાજી આ કોણ હ?
હા, અને આ ભેમાજી હા, અને બફન બફન કરે મગજ તો નહીં ફરી ગયું ભેમાજી નું.
મને એવું લાગે હો.
જાઓ એનો ધોને હેડજો. અને ભેમાજી અને એ તો આદુ નહીં બેઠા બોલો
હા બોલો રવાજી. એટલે આજ તો એક જણને પાડી જ દેવો, પેલા ઓપરેટર ને કોંતીજી ને.
કોને બાંધ્યા હા તમે?
શું થયું?
એટલે આ બે છોકરાને ડબલે જવા લઈ ગયો તો અને ઈકન તો એમ તો પાહા બોલ નખરો પાવર કર કર કરી રહ્યા
હા
અને દબડી દવા દે એમાં.
તાણ.
અને મારા બેટા બારનાનું ધોન બહુ હતી જો
પણ રવાજી કેટલી બધી ગરમી કરેલી તાણ.
એવું.
આજ તો આવે ને તો બે ચાર ઠોકી જ દેવી ટોગાની,
હા,
કોંતીજી
પાડી જ દઉં કોંતીજી ને.
અને ના હા, અને ભૂદો કહું તમારું મગજ હારું નહીં ભૂદો, તમે કોણ આવડે?
ના ના આજ તો પાડી જ દઉં
અને ના, અને ભૂદો હા બેહો નમેથી બેહો, એ જોડે બેહો બેહો.
એ ભેમાજી એ બારના હા એમને ના દેવાય.
રમેશજી. આજ તો ચારસો હાથ લાગે તો ભલે લાગે પણ પાડી જ દેવા.
હા
હા
પણ બારના એમને ના દેવાય બોલો.
અને
બહાર ના વાત ખબર પડે ને બીજી વાર બોલે
અને
અને આ કોણ હ?
નહીં. આ બે છોકરો લઈને જતો ડબલે જવા.
તમારા? હા તમારા છોકરા?
અને
ઓવા મારા બે.
કહું ભેમાજી, અને અને બધો બહારના મોટો એકનો આપણા ગામમાં ને હા, અને ચેતનું તો ધોન કન.
હા રવાજી. પણ રવાજી આટલી ગરમી તો ઉનાળામાં નહીં પડતી, એટલી ગરમી કરતો હતો પેલો કોંતીજી.
સાચી વાત હે બધો. હમણાં આ તો હું કહેવા જઉં ને એટલે ગામમાં પછી માની વાતો થાય કે આને માનો બે તો હારો નહીં કે. અને હું એમ જ કહું મારું પેને એક જ કેવું હા કે બહારના તમે ગામમાં એવાના ના કરજો બધો.
પણ આજીને ખબર પાડી દઉં ચાર પોઠવાની મેલું
આ ખબર પાડજો તમે. હા, એનું કરો.
એવું એવું ના કરાય.
રમેશજી.
હા
પણ આ તો રોજ રોજ કાલ ઉઠીને તમારો જ છોકરો જાય.
અને
તમે ચો બિહાર્યા હતા છોકરા?
બોરની ઓયડી આગળ.
અરે પણ ભૂડો એ તમારી ભૂનત ક્યાં ભેમાજી ત્યાં કોઈ બોઈની ઓઈની આગળ બેહાડે?
પણ રવાજી આ છોકરો લઈને ચોકન જોવા આખા મને તો બીક લાગતી હતી.
અને ભૂડો
પણ તમારે થોડું શેટું ના રે જવાય.
પછી એટલો લઈ જતો, પછી છોકરાને આવી ગયું તો સંડાસ ફાસ્ટ તો ચોકન બેહાર ઈ જ બેહાર દીધો. કોઈ બેસી જાય તો હવાર વાર લે. હ
તમને કહું, અને કોક દાનો અમારા હગા અંગત કજિયો કરો ને તો અહીં જાય ભૂડો.
એમને પાડ દે કોક દાડો બોલે તો.
હા તો આ નહીં પછી એ તો
તમે ખાવા આલો હો
ના ના ખાવાનું તો હું ચો હાલું,
તો પૈસા શું લે એમ કયો તાર?
પણ આ તો રવાજી કે એટલે મારે કેવું પડે.
હું શું કહું, એ બહારના મોના કોંતીજીને ને એ તો માની ઓછો મારી દે ને બે ત્રણ વખત.
હા પણ આ ખબર પડશે કે બીજા ગામમાં ચી રીતના પાવર કરાય.
હા અને પાછા બરાબર પહોંચ્યું.
એ પેમાજી, હું એ બહારનો હું.
હા
પણ તમે કોક દાડો આ કાચમાં આવજો, તમને ખબર પાડીએ.
હા ના ના બરાબર. હા કહું તમે બેહો તા ને અમારું હું હા બરાબર. અને
હા હા પણ તમે સોળા બોળાવા ના આવતા હો,
અને ના અહીંયા ભૂદો ક્યાં હુઆ પડતું હશે ભૂદો?
ત્યાં તો ઠોકવી ઈચ્છા જ તો
અને ત્યાં નહીં ચૌદ ઠોકો તમે તાર
એ
બસ પાડી જ દઉં.
બરાબર.
રવાજી હેડો ને, મને ઊંઘ આવી છે.
હા હા એ તો મને ખબર નથી તમને ઊંઘ નહીં આવી.
પણ તમે ના આવતા હો બુપ્પા તો.
હા ના ના અમે નહીં આવીએ.
પણ જવા દેજો, એ તો એમની ભૂલ થઈ ગઈ હવે.
ના ના બીજી વાર આવી ભૂલ ના કરે રમેશજી.
ના ના બરાબર. હા બહારના મોતો તો આવડી જાય ચમત્કાર આપવો જ પડે બધું ટાઈમે.
રવાજી પણ બીજી વાર આવી ભૂલ ના કરે.
અને આ ગામના મોતો અંગાત પાવન કના અને આ ભૂદો જોયું તું અને આ
ચાલ
ઓ
ગામના આગેવાની ભૂદો હું તમારા અંગાત હું તમે તાર તમે ચિંતા કરજો
ઓ મારા
પણ
નહીં હો.
ઓ મારા બેટું, આ તો બહારના માણસો રહેવા ના પાડે.
રવાજી સોળાવા આવજો હો બા.
મારે સીધી રીતે રહેવું પડશે, નકર મને રવાજી અહીં કાઢી મેલશે.
કહું દેવે તમારી બૂમ પણ છે ને એની ઘણી હું ધૂણાવા આવી જાય
હા રવાજી
એ રવાજી
બરાબર.
હા હા જો
હા હા હેલો હેલો તમને એક દાડો ઊંઘાની દેવા શાંતિ.
હેડો ને ફૂટો, ઊંઘ આવી મને.
હેલો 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 મચ્છર ના કરીને એવી જગ્યાએ ઊંઘાનું હેલો.
પંખો આવજે પા.
આવા દે, આવે ને એટલી જ રાહ જોઈ રહ્યો. રોડ ઉપર થઈને અરે છૂટી લાકડીએ પાડ દેવા હે કોંતીજીને. આવા દે, ખબર પડે પારકા ગામમાં ચી દાદાગીરી કરાય.
ટીનાજી, આ તમે આજ આ કર્યું ને તો ઘડીએ ઘડીએ ના કરતા હો.
હા હા અલે એ અમે તો ટાઈમે જાય જઈએ કોંતીજી. તમે યાર તમાર તમારે એક તો બાઘવાનું તો હતી ને હિમો મારા ઉપર ગરમ થયા.
ના ના, તમારે ટાઈમે જ કોમ કરવું પડે.
હાર તો મારી વાત અભરો, હાથ ટ્રેન ઘેર જઈને ઠંડીના હુઈ જજો. અને હવે તો અમે તમને ટાઈમે આવી જવું, પણ આવતા કોઈ અંગત બખારો ના કરતા. તમે એક તો પારખા ગામમાં રહો, બધા હરખા ના હોય, ચોક બે પોઠાવ છે.
હા તો વાંધો નહીં તમતા ટીનાજી, હું જવું.
એ તો અમાર જેવા હતા, તમે તમારો અવાજ વાપરીને આયા.
તમતા તમે હાચવીને જજો હો, હું જઉં છું.
હા જો ગગાજી લાવડો તો આપણા ઘેર.
હાલે હા.
હા બે ઘેર જવું કે
ના ઘડીક બેહો ને તમારા જોડે.
અલે યાર ઘેર છે તમે ઊંઘ્યા ભેગા થઈ. હા તો તમે ખાટલા લેવું, પાવડો બાવડો ઠેકાણે મૂકું, પાવડો મૂકવા દે ઠેકાણે.
હા, થાચી ગયા કાકાજી, તમે તો કોઈ કરી નહીં, હું થાચી ગયો.
હા તે હો. આ ટીનાજી કહું પૈસા આલો તાર દારે.
હા, પણ ગગાજી દાળીના પૈસા એમ તો યાર જબરું થયું.
શું જબરું થયું?
મારા જે ખાતું હતું લોક થઈ ગયું.
એ તમે ગમે કરો, મને દારી આલો યાર.
પણ એમ કરો ને, આ ઈંડા બિંડા ઉતારીને વેકું એટલે હપ્તે હપ્તે લઈ જજો ને, આપણે એકો વી તમારે લેવાના ને, એટલે છ મહિના વીસ વીસ રૂપિયા લઈ જજો.
હો આ તો કોઈ મારે કોઈ લોન લીધી પડ્યો તે તમે કહો કે હપ્તે હપ્તે લઈ જજો.
એટલે આ લોન ના લીધી પણ લોન જેવું કરી દો ને તો મારે રાહત રહે ને થોડી થોડી.
ના ના, ગમે કરીને તમે મને પૈસા આલજો.
એટલે યાર તમે ધાનલાલ દાડિયા એવા પૈસા માંગવાની વાત કરો, તમને થવાનું નતું કીધું મેં
હા તે હવારમાં આલજો, પણ હવારમાં મને પૈસા પૂરા આલજો.
પૂરા નહીં યાર. જો હું તો ઈંડા વેકેલા હપ્તા સિસ્ટમમાં હાલે, હાલ પૈસા હાથ નહીં એટલે તમને કેવી રીતે હાલવાના માર?
એટલે આ ઈંડા એક તાનકી શું કરવાનું મારા પૈસા?
હા તો પણ બેહો જ ખરા, જવાય એવું ઉતાર કર.
અરે પૂરો મારા હજુ ઘરે વસ્તુ લઈને જવાનું, તમે મને પૈસા આલજો ને હવારમાં.
એટલે બેહો નહીં યાર, તમે યાર પૈસા પૈસા કરો.
બે હા બે હો.
પણ હું કહું એમ મોનિયા રાખો મારી વાત, છ મહિનામાં પતાવી દે યાર તમારા પૈસા.
એ તમે ગમે કરજો, મને કાલ આલ દેજો ને પૈસા ગમે કરી કોકના જો ઉછીના પાસીના કરજો.
હા તો એમ કરો, મહિને મહિને પચાસ પચાસ રૂપિયાનો હપ્તો રાખજો.
એ હપ્તા બપ્તા ના, આ તો કોઈ લોન લીધી બુટો મીએ તો.
એટલે લોન લીધી માનવાનું યાર કાકાજી.
ના ના, એ ગમે કઈ મને પૈસા હવારમાં કરી આલજો તમે. કોકના જો લઈ લેજો ને ઉછીના યાર.
એટલે યાર તમને તો યાર શું કેવું મારે કહે, તમે તો યાર વાત જ સમજતા નહીં કોઈ.
પણ મારા જો લોન કરે એ બીજાને જોડે કરી નાખજો, હું હતો પણ મને પૈસા તમે આલી દેજો.
પણ એમ કહું હોમટા લે પણ ઈંડા વેકી ના લે ભાઈ,
હા તે એવું વાંધો નહીં, તો પચાસ રૂપિયા વધના આલજો તને ભાઈ, ઈંડા વેચી ના આલો તો
પણ છ મહિને હાલે.
સારું. હા હું જઉં તાન ઘરે.
સારું તો જો, હાર જો. આ જો ને ભોણા સુઈ રહ્યા પાકે મોમાં મારો બાઈક લેવું કે ઈંડા વેકીને બાઈક લઈ આલજો. જબ્બર હું કે ભોણા, આ ભોણો ઠરી જાવ, મને ચાદર લઈ આવજે ને ઉઠાડવા દે. ભોણા જલસા એ મોમાં પોપટો નીકળી ગઈ, થાચી રહ્યો મોમો. ભોણા જવાબ કરી. કમર બમર વાખવા દે હરખું. એક તો પાંચ પચી હશે ને ચોરાવા એ લઈ જા. જો આ ભોણા છે જલસા જો. આ મોમાં ઓઢવાનું પાડતા નહીં, ભોણા કેવા ચાદર ઓઢીને ઊંઘવા. મોમાં પા ભોણાને હાચવવાના જબરી કરે. ભોણા મોથે પડે હમણાં તો. એક તો હવે બે દોત અને મોમાં કે શીરો ખાવો કે જનો બે દોત અને શીરાની હવા થયો. પાવ કે મોમાં કાલ હુખડી બનાવ્યો, અમાર દોતે હુખડી ભગાતી નહીં. મને ઊંઘવા દે, ભોણો થાક્યો હ અને હું એ થાચ્યો. આ જબરી કે કેળો બેળો દુખાય, ઊંઘવા દે.